તમારે તાપવું હોય તો વી આવો. હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું આજના મારા મિની વ્લોગમાં. તો આજે અમારે જવાનું હતું માવા લેવા, તો ચાલો જઈએ. ના ના, અમારે સાયકલ લઈને જવાનું છે. મેં માવા લઈ. તો ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છીએ માવા લેવા. તો ચાલો. આ છે અમારા ગામની નિશાળ, તમને દેખાતી જ હશે. અને આ દુકાન તો બંધ થઈ ગઈ છે અને બીજી આ દુકાન તો બધી બંધ થઈ ગઈ છે. અહીંયા દુકાન ખુલી છે, તો ચાલો જઈએ. બંધ કરવાની તૈયારી કરે છે પણ ખુલ્લી છે.
ફાઇનલી ગાઈઝ, માવા લઈ લીધા છે. આ કેટલા માવા છે કોમેન્ટ કરો. આ બધા અમારા વાહનો છે, તમે જોઈ શકો છો.
આનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટ કરો. આનું આ કયું સાધન છે અને આ શેના માટે બનેલું છે, કોમેન્ટ કરો. પછી મિત્રો, અમારો વિચાર આવ્યો કે તાપણું કરીએ. તો મિત્રો, અમે તાપણું ક્યાં કરશું? તો મિત્રો, અહીંયા વિચાર છે કે તાપણું કરવી. કાલે અહીંયા જ તાપણું કર્યું હતું, તો આજે અમારે બેઠક.
અને આ છે અમારી ફરારી રેસર કાર.
તમને દેખાતી જ હશે. અને ફરારી ન ગમતું હોય તો નાનું એવું નામ કોમેન્ટ કરી નાખજો.
અને ભાઈ, એક વાત હું તમને કહેવા માંગુ છું. મિત્રો, તમે આ ખાધું હોય તો કોમેન્ટ કરો. ઉભા રહો, હું તમને દેખાડું સરખું. અને આ મિત્રો બહુ તીખા આવે છે, સ્પાઈસી બહુ આવે છે. હવે હું ખાઈને દેખાડું.
જલો ચિપ્સ છે, જલો ચિપ્સ.
આ જોલો ચિપ્સ ને તીખી છે. તમારે ખાવી હોય ને તો કોમેન્ટમાં કહેજો, અમે કુરિયર કરી આપશું.
આ છે આપણું હેલિકોપ્ટર.
તમે જોઈ શકો છો.
અને આ પણ આપણી જ ગાડી છે.
રિષભભાઈ, દીપડો.
ક્યાં છે દીપડો? દીપડો ક્યાં છે? ઉકળાડો, ઉકળાડો. જો આજે.
મિત્રો, આપણને દીપડો નથી મળ્યો.
તો મિત્રો, અમને દીપડો નથી મળ્યો, તો હવે દીપડાને કાલ ગોતશું. જાઓ જો કઈ દીપડો તો આમાં દેખાતો નથી. તમને દેખાય છે? હવે દીપડાને કાલ ગોતશું.
હવે આપણે બાવળિયા લેવા પોગી, કાંટો લેવા પોગી ગયા છીએ. તો હાલો હાલો, ઇરફાનભાઈ રાખો, હાલો.
તો મિત્રો, હવે અમે ઘડી કાંટા વીણી લેવી, ચાલી બ્લોગ બની જશે.
ફાઇનલી મિત્રો, અમે સેટઅપ કરી નાખ્યું છે, લાકડા ને કાગળિયા ને બધું ગોઠવીને. અને હવે સુખનો સૂરજ ઉગે છે, તો હવે સુખનો સૂરજ ઉગાડી દી.
લો મારા નાથે.
તો ફાઇનલી મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો છે અને તમે જોઈ શકો છો, સેટઅપ પૂરું થઈ ગયું. અમે જગતા કાગળિયા પકડી લઈ અને તાપમાં હાથ નાખી દેવી.
અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો. નવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.